નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/2/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3450થી 4115 રૂપિયા, રાયડો 950થી 1085 રૂપિયા, એરંડા 1202થી 1240 રૂપિયા, ચણા 900થી 1050 રૂપિયા, સુવા 1170થી 1170 રૂપિયા, મેથી 950થી 1232 રૂપિયા, અડદ 1340થી 1650 રૂપિયા, મગ 1340થી 1725 રૂપિયા, તુવેર 1290થી 1500 રૂપિયા, ધાણા 1140થી 1860 રૂપિયા, સોયાબીન 720થી 817 રૂપિયા, જુવાર 700થી 1000 રૂપિયા, લસણ 750થી 1500 રૂપિયા, વરિયાળી 1160થી 1270 રૂપિયા, મરચાં સૂકા 950થી 2300 રૂપિયા, તલ કાળા 3601થી 5074 રૂપિયા, તલ સફેદ 1700થી 2290 રૂપિયા, ઘઉં ટુકડા 580થી 636 રૂપિયા, ઘઉં લોકવન 545થી 594 રૂપિયા, મગફળી ઝીણી 930થી 1240 રૂપિયા, મગફળી 900થી 1130 રૂપિયા, કપાસ 1321થી 1506 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.